વિક્રમ ઠાકોરે દસ થી બાર વર્ષની અંદર
સ્વાગત છે અમારી એસપી હિન્દુસ્તાની ચેનલમાં. તો મિત્રો, આજે તમને ખબર તો હશે જ કે આપણે કની ઉપર આજે વીડિયો બનાવવાનો છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને ખબર પડે આખા વિડીયોમાં. તો મિત્રો, અમુક લોકો કેવું કરે છે, પહેલાં તો પૂરો વીડિયો નથી જોતા ને પછી એમ કહે છે કે આ શેનો વીડિયો આવો બનાવ્યો. તો મિત્રો, પહેલાં તો તમે પૂરો વીડિયો જોઈ લેજો. તો પહેલાં તો આ કીર્તિ પટેલ વિક્રમ ઠાકોર વિશે શું કહે છે, પહેલાં તો તમે વીડિયો જોઈ લો. તો ચાલો વીડિયો આપણે શરૂ કરીએ.
વિક્રમ ઠાકોરે દસ થી બાર વર્ષની અંદર ચાલીસ થી પિસ્તાલીસ મૂવી બનાવ્યા ને એ પાછા સુપર હિટ.
મિત્રો, કીર્તિ પટેલનું કહેવું એમ છે કે વિક્રમ ઠાકોરે દસથી બાર વર્ષની અંદર જે ચાલીસથી પિસ્તાલીસ ફિલ્મ બનાવ્યા છે એ પાછા સુપરહિટ. તો મિત્રો, કીર્તિ પટેલની વાત સાચી છે, જેમ કે વિક્રમ ઠાકોર એક સુપરસ્ટાર કહેવાય. હા મિત્રો, તો સરકારે એમને જે આપણે જે બધા કલાકારોનું સન્માન કર્યું હતું, પણ જે વિક્રમ ઠાકોરનું સન્માન નહોતું કર્યું, એટલા માટે કીર્તિ પટેલ આવું કરી છે. તો પહેલાં તો હવે આગળ જોઈ લો કે કીર્તિ પટેલ હવે આગળ શું કહેવા માગે છે. તો ચાલો ફટાફટ વીડિયો આપણે શરૂ કરીએ.
અને સારા સારા ફેમિલીમાં એ મૂવી જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મૂવીઓ હતા એમના. એક અંદરથી એક શીખ મળે ને એવા મૂવીઓ છે.
કીર્તિ પટેલની એ પણ વાત સાચી છે, જેમ કે જે ફિલ્મ ફિલ્મ એમને જે વિક્રમ ઠાકોરે બનાવ્યા એ સારા સારા ફિલ્મ બનાવ્યા છે, જેમ કે ફેમિલી સાથે જોઈ શકે એવા ફિલ્મો બનાવ્યા છે અને ફિલ્મ પણ એવા સુપરહિટ બનાવેલા છે અને ફિલ્મની અંદર ઘણું બધું શીખવા મળે એવા પણ અહીંયાને ફિલ્મ બનાવ્યા છે. તો મારું તો એટલું જ કહેવું છે કે આ કીર્તિ પટેલ જે બોલે છે એ બધું સાચું બોલે છે. તો વિક્રમ ઠાકોરને ન્યાય તો મળવો જ જોઈએ. અને જે વિક્રમ ઠાકોર અત્યારે જે કરી રહ્યા છે એ તો ઠાકોર સમાજ ઓલી કરી રહ્યા છે, જેમ કે ઠાકોર સમાજને ન્યાય નથી મળ્યો એટલા માટે આવું બધું અહીંયાને કરવું પડ્યું. સમાજ વિશે બધું કરી રહ્યા છે, એમના એમના ઓલી તો કરતા નથી કોઈ. તો ઠાકોર સમાજને મારે એટલું જ કહેવું છે કે બધા જે ઠાકોર સમાજ હોય ને એ બધા જ વિક્રમ ઠાકોરને સપોર્ટ કરજો મારા ભાઈઓ. તો હવે આગળ આપણે જોઈએ કે હવે કીર્તિ પટેલ શું કહેવા માગે છે. તો ચાલો વીડિયો ફટાફટ શરૂ કરીએ.
કદાચ આની બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે, પણ આજે મેં ખુદ એની મૂવીને નિહાળેલા છે અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું હતું, વિક્રમ ઠાકોર. એક જ નામ ગાજતું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર, જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે. અને એમને સારા સારા
તો મિત્રો, તમે અત્યારે હાલ જે વિડીયો જોયો કીર્તિ પટેલનો, તો કીર્તિ પટેલની વાત સાચી છે, જેમ કે વિક્રમ ઠાકોરના ફિલ્મ તો સુપર હિટ જ છે. અને મિત્રો, કીર્તિ પટેલ અત્યારે વિક્રમ ઠાકોરને બહુ સપોર્ટ કરી રહી છે, તો તમે બધા પણ સપોર્ટ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે વિક્રમ ઠાકોરને ન્યાય મળવો જોઈએ કે નહીં. અને હા મિત્રો, આ મારો વિડીયો અહીંયા પૂરો થાય છે ને વિડીયો તમને સારો લાગે તો એક લાઇક કરી દેજો ને ચેનલ પર નવા આવ્યો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને આવા વિડીયો જોવા મળે સૌથી પહેલાં. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.